જય માતાજી મિત્રો, આજે નવા વિડીયામાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણો નવો વિડીયો આવશે અને એ વિડીયો આવશે આપણે anavada ગૌશાળાએ જવાનું છે અને anavada ગૌશાળાને શાળાએ જઈ અને તમામ બધો વિડીયો આપણે બનાવીશું અને એ વિડીયો મોકલવાનો છે. તો મિત્રો તમે પણ સાથે સાથે બધા અમારી સાથે જોઈ ગમે અને આપણે ગાયોના દર્શન કરશે અને જે આપણે સત્તાઓ વચ્ચે છે એમના પણ દર્શન કરશે અને ભાવિ ભક્તો ત્યાં આવેલા હશે એમના પણ બધાના દર્શન કરશે. જો તમે ગાય માતાને ખૂબ માનતા હો, ગાયની સેવા ખૂબ કરતા હોય તો એક લાઈક જરૂર કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ જરૂર કરજો. અમારે આ ભક્તાની કાલે જઈને આવ્યા છે કથા હોભળીને, બરાબર? એટલે આજે અમને ઘેર રહેવાનો વારો આવ્યો, આજે અમારે આવવાનો વારો આવ્યો છે. માતાજીના દર્શન કરી આવ્યા ગાય માતાના. આમ તો અમારે ગાયો છે લગભગ દસ, પણ આપણે અહીંયા સૌની હારે આપણે ભેળા રહેવું પડે. તો આપણને કોઈ ભગવાન હવને પરમાત્મા લાભ આલશે તો આપણને આલશે ને તમને બધાને આલશે. તો આપણે હવે જઈએ છીએ કથા હોભળવા anavada ગૌશાળા. હા, જો સો રૂપિયાના બોલો. આવી જઈને હોના શાંતિ. હા, આપણા anavada. તો મિત્રો આપણે વીરદાદાના મંદિરે આવી ગયા છે અને આ દરવાજો વીરદાદાના મંદિરનો. પહેલા આપણે દર્શન કરી લઈએ વીરદાદાના, કારણ કે વીરદાદા છે ને એ સાચા છે, પહેલું છે, બરાબર?
પાછા જઈએ.
દાદાનો બહુ હાથ છે અને અમારે કોહાના મોદીયાના કુળદેવ પણ આ વીરદાદા છે. તો આપણે અહીંયા દર્શન કરી લઈએ. તો આ તો બધી મસ્ત મજાની જગ્યા છે, તો એ દર્શન વીરદાદા ના કર્યા હોય તો કરી લેજો વિડીયામાં. તો મિત્રો જો અંદર આવી ગયા છે અહીંયા વીરદાદાના મંદિરે. જય દાદા. આ મંદિર છે વીરદાદાનું. તો મિત્રો જો આ દાદાની મૂર્તિ છે વીરદાદાની, અને આપણે પણ દર્શન કરી લીધા. તમે પણ મિત્રો બધા દર્શન કરજો વીરદાદાના. શંકર ભગવાનનું મંદિર છે, શંકર ભગવાનનું આ ધર્મશાળા છે. તો અહીંયા જગ્યા બહુ સરસ જગ્યા બનાવેલી છે. અહીંયા મંદિર બહુ બનાવેલું છે સારું. સીતારામ બાપુ.
લલિતગીરી મહારાજ ખેદડિયા વીર દાદાનું મંદિર. તો આ એમના ફોટા છે. આ એ બધા મહાન શ્રી લીલી લલિતગીરી મહારાજ ગુરુ શ્રી રઘુનાથજી. હવે દર્શન બીજા વીરદાદાના કરી લીધા છે ને હવે આપણા anavada અહીંયા જે ગૌશાળાએ જવાનું છે અને ગૌશાળાએ જઈ અને આપણે ટોટલ વિડીયો બધો બનાવી નાખશો. તો મિત્રો બધા ઠેઠ સુધી આ વિડીયો જોજો. જો મિત્રો, તો આપણે anavada ગૌશાળા હરીઓમ ગૌશાળાએ આવી ગયા છો. બાઇક પાર્કિંગ કરી દીધું છે. આ જો બધા બાઇક પડ્યા છે. અહીં આ બાજુ ગાડીઓ પડી છે. આ બાજુ જો બધા સ્ટેન્ડ બોધેલા છે.
આ વીપી વીપી
અમારા વીપી સેવા કરે છે. જો અમારે શ્રીરામ મહારાજ ને નારાયણભાઈ ની આવી ગયા છે અને કથા વાપરવા શ્રીરામ મહારાજ ની આવી ગયા છે.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો જુઓ, આ બધી પબ્લિક આવી રહી છે.
શું લારા ભાઈ કો,
બસ શાંતિ શ્રીરામ મહારાજ.
કેટલી ગાયો છે હાલ?
હાલ છે સાત આઠ જેવી
બધી કાઠિયાવાડી.
કાઠિયાવાડી. આમ તો નાના
સારું સારું, તમારે સારું છે, બે વયનું છે.
હવ હવ સેવા સેવા અને
ગાયની સેવા તમારી મહેનત ખરી, તમે ગાયની સેવા કરો છો ભાઈ.
હા, એ વાત. તો મિત્રો જો આ બધો નજારો કેવો છે, મસ્ત મજાનો નજારો છે મિત્રો. આ બાજુ આ તો મારા બેટા
ચંપલ કેટલા પડે એ જોવા કે
બાઈક વાળા મેચો હતો યાર.
ચંપલોના ઢગે ઢગા મિત્રો.
આવો ભાઈઓ અને બહેનો, આપનું હાર્દિક સ્વાગત છે. ભાગવત જ્ઞાન સપ્તાહ યજ્ઞમાં આપણે દાન અને દક્ષિણા આપતા જઈએ.
સતપુરથી અમારા મૂળજીભાઈ ની આવેલા છે. નારાયણ
સેવા શક્તિ દાન દક્ષિણા આપણે આપતા જઈએ.
એ પધારો શેઠ, પધારો પધારો.
જય gu mata, જય gu mata. આવો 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 ભાઈઓ,
જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા,
જય gu mata, જય ગૌ માતા.
બધો કરાવે.
જય ગૌ માતા.
આવો મારા ભાઈઓ અને બહેનો, ગૌ માતા માટે યથાશક્તિ દાન અને દક્ષિણા આપતા જઈએ.
લો તમે ગૌ માતા માં ગયા, સારું કર્યું, સરસ મજાનો અવસર છે.
સેવામાં સહભાગી થઈએ.
જો આ બાજુ અમલબેન લખમણભાઈ ની આવી ગયા.
અરે હો, લો પાણી પીવો શેઠ, પાણી પીવો લ્યો.
માનવ મેળાવણ ઉમટી પડ્યું છે ભાઈ, ગૌ ભક્તો ઉમટી પડ્યા છે.
જો તો મિત્રો કેટલી પબ્લિક આવી છે. આ બાજુ આ બાજુ કેટલી પબ્લિક આવી આવે છે. પબ્લિક આવવાનું ચાલુ જ છે, ખૂબ પબ્લિક આવે છે. અને આ બાજુ બધી દવાઓ મળે છે, સ્ટેન્ડ બોધેલા છે. ટોટલ ગૌમૂત્રમાંથી બનાવેલી દવાઓ છે.
મરેલી રાક્ષસીની છાતી ઉપર રમતા બાલકૃષ્ણને.
ત્યાંથી ઉઠાવી લે છે લાલાને મારવા માટે એને પાપડી. તો કોણ
લગતા ઉભા રહીને પાડા, પણ અહીંયા સોયો છે, પણ પેલું ના આવે.
રક્ષા કરે? એટલે ભગવાનના નામ દ્વારા જો ભગવાનની ઉત ઉષસઃ મય હો, મતલબ આનંદમય હો.
તો જો મિત્રો, અહીંયા ગૌ માતા ઊભા છે અને આ બધી પબ્લિક જો કથા હોભળવા બેસી ગયેલ છે ટોટલ.
રાતના તમે રિલેક્સ ન થાવ તો શું કામનો વ્યવહાર? માણસ છો મશીન?
અમે આ ફોટો બતાવવાનો
હવાર જ તમારી બગડે. પાર્થિવ એટલે પૃથ્વીની, રજ ધૂળ માળા
આવો રામ રામ લેરાભાઈ. અમારા કટ લેવો પડે, આ બધા ભેગા હીરા કશા ઘણા.
હા હા હા, જૂના મિત્ર છે અમારા.
કાલે જ મેં તારા વિડીયો જોયા હતા, ભીલડીનું મમેરું, ભીલડીનું મમેરું કાલે જ જોયું.
અને હા હા, કાલે જોઈ.
કાલ રાતે જ મેં યાદ કર્યા હતા કે આ લેરાભાઈ કેટલા
દેશ
હા, જૂનામાં જૂના મિત્ર છે અને આમ રોનિન ના છે ને આમ અમારે ભેથડિયા છે.
વિડીયો બનાવવા પડે. તાર મમ્મી તેડવા અમે ગયા હતા, પૂછો યાદ કરો.
હા
એ ઉર્વરા હોય, એ ધરતી ઉર્વરા હોય,
આજે આ કપિલા ગૌ માતા હે.
હા, કપિલા.
હા, કપિલા ગૌ માતા.
એ માટી પવિત્ર હોય.
કાલે કાલે મેં વિડીયો પમદાર જ જોયા. કાલ હોજે મમેરાનો તમારે ભીલડી મમેરું
શું થશે? થશે, દેશ થશે, દેશ
હા, અમારે લખુભા આયા તો.
લાખો તો અમારા ભાઈ ભાઈ જૂના મિત્ર છે, ચમ યાદ ના હોય કે શાંતિ.
ભાઈ,
એટલે પોપટભાઈ શું કરે એમ?
પોપટભાઈ ગાડી ઉપર હવે આજ ઘેર આયા છે.
પોપટ ભાલ્યો જ નહીં ગતું હમણાં.
હા, આજ ઘેર આયા.
હમણાં મેં જ નહીં પાલ્યા.
હા,
ના મુકાને કેટલા દાડે પાછો?
હોસ્પિટલ
અમે બધા ભેગા આપડે મુંબઈમાં ભેગા રહ્યા હતા,
પાછો કોક દાડ.
અપંગ, અપાહિજ, બીમાર
અમે પાટણ ખૂબ જણા રહ્યા.
પાટણમાં ભેગા રહ્યા.
ભાઈ ચિકિત્સા.
બધા રહ્યા.
રાતના સાડા અગિયાર થયા છે, ઘેર નથી આવવું? ભૂલી ગયા લાગો છો. આવું જ છું, રસ્તામાં છું. જરા આવે છોકરાઓને. Our parents, they don't trust us. એને અમારો ભરોસો જ નથી. અહીંયા છોકરી થોડી કોલેજમાં ભણતી હોય કે અગિયારમાં બારમાં ભણતી હોય, થોડી ક્યાં જાય છે, કોની હારે જાય છે, ક્યારે પાછા આવવાના? અને છોકરીને નહીં રે, ઈવડાઈ ઈવડાઈ અંદર અંદર બાંધે છે. અહીંયા અહિંસા પરમો ધર્મની વાત કરી. યજ્ઞ એટલે સંપન્નોની સંપત્તિનું સમાજમાં સમભાગ સમર્પણ. પૂજ્ય કૃષ્ણશંકર દાદાની આવી સરસ મજાની વ્યાખ્યા.
યજ્ઞ એટલે સંપત્તિનું વિકેન્દ્રીકરણ. ગીતા કહે છે, હું મારું કુટુંબ, નથી પાડોશીની પડી, નથી સમાજની પડી, નથી રાષ્ટ્રની પડી.
કેટલો મોટો સ્ટેપ બનાવ્યો છે સ્ટેન્ડ કથા.
હવે ચો જવાનું?
હવે ભોજનશાળા આવે છે, પછી પાછળ પેલું બધું બનાવેલ છે ને એ પણ બધું વિડીયામાં બતાવી દઈએ આપણે. હા, બહેનો માટે અલગ છે જમવાનું, ભોજનશાળા, અને ભાઈઓ માટે પણ અલગ છે.
આ તો બહેનોનું છે હોય તો પેલી બાજુ એ ભાઈઓ માટેનું.
હા, આગળ છે ને આ બહેનો માટેનું ભોજન પ્રસાદ લેવા માટે અહીંયા બહેનો ને બધે, આગળ ભાઈઓ માટે, આ બહેનો માટે
તો મિત્રો જમવામાં છે બે વયની સબ્જી, પૂરી, રોટલી.
જમવાનું ચાલુ છે, પ્રસાદ લેવાનું બધાને ચાલુ છે અહીંયા.
કેવું છે જમવાનું?
મસ્ત. મિત્રો, અમારા પ્રકાશભાઈ, જયંતિભાઈ, ભૂટાભાઈ ત્રણે લાઈનમાં ઊભા છે, થાળીઓ નહીં, લાઈનમાં પ્રસાદ લેવા આવ્યા છે. હા,
આ બાજુ છે ગૌશાળા, પેલી બાજુ એને જવું છે.
આ ગાયો તો બધી એ બાજુ છે, આ ગૌશાળા અહીંયા છે બધી ગાયો, બીમાર ગાયો, બધી ગાયો અહીંયા, અહીંયા દવા સેવા બધી અહીંયા થાય છે. આ દ્વારકાધીશ કુંજ બનાવ્યું છે અહીંયા. હા, સહી. હવે આગળ જઈએ અને અહીંયા ભોયરામાં બધો જે જે બાવલા બધા બનાવેલા છે, જે કૃષ્ણ ભગવાને જે જે શું કામ કર્યા માસી ભૂતનાના, એ બધું આપણે અહીંયા બતાવીએ. પેલા આવે હો, રાખજે.
વિડીયો ઉતાર, વિડીયો વિડીયો લાય.
તો મિત્રો, તો અમારા આ અમારા ભાવિ ભક્તો આવી ગયા છે. હવે આટલા આવી ગયા છે, બરાબર.
બચું લાવો, બચું લાય, બચું.
બચું છે આ બાજુ.
એ બચુ,
જો જો
બીજું કો શાંતિ છે?
બધા ભાવિ ભક્તો આવી ગયા છે. હા, હવે આયા છો એમ?
હવે આયા છે તારે હવે કોક ગૌશાળામાં હાલો કી જમો શાંતિ છે રાવ.
હા, હાલો, અને પછી જમો, પછી કરો બધું જુઓ.
વાહ વાહ, અમારા લેરાબાના વિડીયો બહુ ચાલે, એમાં આપણે ખૂબ રાજી. શું કેવું ડુંગોની તો
હા હા, અમારે બચુભાઈ આયા છે, જુઓ. આ ભગત છે અને ભુવા છે. હા, પાછો ચામુંડામાનો ને ને ખરો ડાયાભાઈ ડેલીકાર્ડ અમારા આગેવાન છે.
ચામુંડા માનો. જય માતાજી, જય.
જય ગૌ માતા.
તું તો શી આવ્યો?
આવો અવસર નહીં મળે દાન કરવાનો, કારણ કે ગાયો માટે જ કથા.
તો મિત્રો, તો આ ગુફા બનાવેલી છે અને ગુફામાં અલગ અલગ પ્રકારનું બધું જોવાલાયક બનાવેલું છે. તો આપણે મિત્રો બધાને બતાવી દઈએ અહીંયા.
બ્લોગર બ્લોગર
હા,
બ્લોગ બનાવે કાકો.
હોય હોય તમે. હા, વાસુદેવ ને દેવકી. જો અહીંયા મોઢામાં ગોળો ફરે છે. પેલો કૃષ્ણ ભગવાને જશોદા મૈયાને બતાવ્યું હતું ને કે મૈયા મેને માખણ નહીં ખા, પેલા માટી નહીં ખાઈ, એ ગોળો છે.
માટી.
ના મોદી
મોદી.
મોદી અમે શરીયત ના મારા
તમે એમ મહારાજ છો? વાહ વાહ ભાઈ. તો મિત્રો, તો અમારા શરીયદ મહારાજ ને અમારા મોદી શરીયદમાં છે, જયંતિભાઈ ની અમારા ભાઈ થાય છે.
ઘણા છે. હા, જયંતિભાઈ ભાટિયા.
હા, અમે બધા ભૈલા છે.
સરસ સરસ લો, સરસ સરસ. શી ચેનલ કઈ છે તમારે?
તો આ ગૌધન ચડાવે છે, આ કૃષ્ણ ભગવાન ગાયો ચારે છે ને. આ આ સમુદ્ર મંથન, ભગવાને સમુદ્ર વલોયો હતો ને, એટલે આ દેવો છે અને આ દાનવો છે.
આ માસી માસી માસી.
તો માસી ભૂતના આ ભગવાને ઝેર નવે નાળિયો ને બધર કોઠા સૂચી લીધા હતા, એ પણ દ્રશ્ય અહીંયા બનાવેલો છે. જો આ ભૂતના બોઘા કરી રહી છે ભૂતના. આ સુદર્શન ચક્ર ભગવાન ચલાવી રહ્યા છે હાથમાં. જો મિત્રો, તો આ કાલિયા નાગ અહીંયા દેખાઈ રહ્યા છે અને કૃષ્ણ ભગવાને કાલિયા નાગને વેધી અને બહાર લાયા હતા, એ દ્રશ્ય અહીંયા બનાવેલું છે.
સહાય છે.
આવો.
તમારા લેખા ચોખા કરવા વાળો છે.
આ મધુભાઈ આવી ગયા છે. જય સીતારામ, હરીઓમ ગૌશાળા.
તમે કથામાં ગયા હતા પણ દાન કર્યું નથી.
હરિઓમ ગૌશાળા. શાંતિ.
આ બધા નંદી મહારાજ ટોટલ અહીંયા નંદી છે.
ઘાસચારો ખરીદવો છે, તમારા પૈસાથી ઘાસચારો ખરીદવો છે.
ગાયો અલગ છે, આગળ ગાયો છે, બીમાર ગાયો અલગ છે, હાજી ગાયો અલગ છે.
તમે કાલે શાકભાજી ખરીદજો.
બધી નાની વાછડીઓ, બધી નાની,
બધા રે.
ગાયોની સારવાર દેખાઈને આવો, જોઈને આવો.
આ બધી નાની વાછડીઓ. આ નંદી છે, નંદી તો ઉપર ચડી ગયો ગમેણમાં.
દવાની બોટલ ચડી રહી છે, એ દવાના બોટલના પાંચસો રૂપિયા આપતા જાઓ.
આ બધી નાની નાની વાછડીઓ, વાછડા વાછડીઓ, બધી દવા હાલતી ગાયો હોય એના.
પિન્ટુ.
હા, અમારા મહારાજ હોય છે.
આવો.
શ્રી રામ.
આ આ પોથી યાત્રાનો મંડપ છે.
હા, પોચી યાત્રાનો મંડપ છે. તમે બોલો મને.
એકસો આઠ પોથી, એકસો આઠ પોથી પારાયણ મહારાજો દ્વારા અહીંયા કરવામાં આવે છે. અનાવાડામાં એકસો ને આઠ પોથી પારાયણ દર્શન કરીને બધા ધન્યતા અનુભવો.
સરસ કરે કરે.
હા.
બોલો.
anavada મુકામે ભાગવત કથામાં એકસો આઠ પોથી પારાયણ વિધિ થઈ રહી છે. તે આગળ અમારા આગુભાઈ પધાર્યા છે, તો દરેકના ફોટા લઈ લો, આખો વિડીયો ઉતારો મંડળનો.
બધી બીમાર ગાયો આ ટોટલ આ ગૌ હોસ્પિટલ બનાવેલી છે. આ ટોટલ બીમાર ગાયની સેવા અહીંયા થાય છે, દવાઓ અહીંયા થાય છે. ટેકા માટે બધા કોથળા ભરેલા છે અને એના માટે ટેકો રહે ને પહા ના પડે એના માટે. તો જો મિત્રો, આ ગાયને કોઈએ એસિડ મારેલો છે અને એનું સોબડું પણ બળી ગયું છે. આ એસિડ નાખેલો છે ગાય ઉપર, આ આપણે નજરે દેખાય છે.
પેલા બેઠા
હવે આપણે આ બધું જોતા જોતા આપણે બાઇક પડ્યું છે ને અહીંયા જાઓ એટલે કોઈ ઠેઠ સપ્તાહો થાય ને એની સામે બાઇક પડ્યું આ બધું.
એમ માટે.
ના ના, સંત માટે, બાવા માટે બધું આ સુઈ રહેવાની વ્યવસ્થા કરી છે.
હમ.
સંતો મહાત્માઓ આવેલા હોય, ભાવિ ભક્તો હોય, હોય રહેવાવાળા સાત દિવસ હોય રહે ને આ ખાઈ પીને આનંદ કરે. અમારા ગામના સંત પુરુષ અહીંયા છે. અમારા બાપુ બાપુ અહીંયા છે, તો બાપુના દર્શન કરી લે. અમારા બાપુ ગામના બાપુ અહીંયા છે, કનુ બાપુ. જય સીતારામ. સીતારામ, કેમ છો? મજા? આનંદ આનંદ. બાપુ બની ગયા અમારે કનુ મહારાજ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, રામચંદ્ર ભગવાન, ગાય માતા કી.
લાલ કી જય, ભગવાન કી જય, કી જય.
તો અત્યારે સમગ્ર ભારતમાં ગુજરાત અને ગુજરાતની કોઈ જૂનામાં જૂની નગરી એટલે પાટણ, અને એ પાટણ નગરીનું જે મહાન ઐતિહાસિક અત્યારે અત્યારે ભારતની અંદર પણ આવો કાર્યક્રમ ન થયો હોય એવો હરીઓમ ગૌશાળાની અંદર ભવ્યાતિ ભવ્ય કે પૂજ્ય શંકરાચાર્યજીનું પણ આગમન થયું અને પૂજ્ય રમેશભાઈ ઓઝા કે જે ભાગવત આચાર્ય અત્યારે અવતાર, એમની કથા ચાલતી હોય, કેટલાય ધાર્મિક અહીં મહોત્સવ ચાલે છે.
પાટણ.
એમાં અત્યારે ઇન્ડિયા લેવલે એટલે કે ભારત લેવલે અમારા સંતો અને ગૌ ભક્તો ગૌ માતાને સન્માન અપાવવા માટે એક અબજ હિન્દુઓને એક કરી અને સરકાર પાસે વિનંતી કરશે, પ્રાર્થના કરશે, એનું અત્યારે અભિયાન ચાલી રહ્યું છે. એમાં અમારા હું રામકથાકાર બટુક મોરારી બાપુ અને અમારા ભરતભાઈ અને સર્વ ગૌ ભક્તો અત્યારે આ રાવટીની અંદર બે દાડાથી અમારી આ મિટિંગ ચાલે છે, એમાં આ બધો પ્રચાર કરી રહ્યા છીએ. આમાં કોઈનું નામ નથી વ્યક્તિગત, આમાં કોઈને પણ જસ નહીં. આ કાર્ય ગૌ માતા અને નંદી ભગવાન કરી રહ્યા છે. આમાં સમગ્ર હિન્દુને જોડાવાનું છે. આપણે તો ગાય માતાને સન્માન આપવાનું છે. એટલે આવા ભવ્ય મહોત્સવમાં અમે પણ સંતો અને અમારા ગૌ ભક્તો અત્યારે બે દિવસથી આ રાવટી અમને આપી છે, એમાં રહીને ગાય માતાનું સન્માન માટેનો અમે પ્રચાર કરી રહ્યા છીએ.
હરે જય શ્રી ગૌ માતા.
બોલો જય શ્રી ગૌ માતા.
આવો ભાઈઓ અને બહેનો, સેવાનો લ્યો લાવો, યથાશક્તિ દાન આપતા જાઓ.
અમારા ભગત કથામાં આયા છે સોમભાઈ, ભાવિ ભક્તો નારાયણભાઈ, વાહ વાહ, કથા
gu mata કરે પુકાર, હા, લીલો ઘાસચારો આપતા જાઓ.
જય ગૌ માતા, જય ગૌ
ભળવા આયા. જય ગૌ માતા.
આવો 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 ભાઈઓ અને બહેનો, ગૌ માતાની સેવા
માતા. આજે છઠ્ઠો દિવસ છે ગૌશાળામાં.
કાલે આઠ દિવસ પૂરા.
લાભાર્થે યથાશક્તિ દાન અને દક્ષિણા આપતા જાઓ.
એક લાખ વસ્તી છે, એક લાખ વસ્તી નો છે આજે ઘેરાવો.
જય.
જો ડ્રેસ ચેન્જ કર્યો છે અને
હરીઓમ ગૌશાળામાં અમારા પરમ મિત્ર ધારુસર નિવાસી છે લહેરચંદભાઈ નારાયણભાઈ અને એમના સુપુત્ર પધાર્યા. આજે કથાનો લાવો લીધો અને એમને જોઈને અમને પણ ગદગદ આનંદ થયો. અમારા પ્રેમી અંગત અને સ્નેહી મિત્ર અને ભગવાન એમનું પણ ઘરે ગૌ સેવાનું બહુ ઊંચું કામ ચાલે છે, એ બદલ એમનો પણ ખૂબ આભાર. ગીર ગાયોની ખૂબ સેવા કરે છે, આખું કુટુંબ આરતી કરે એટલેથી મોટી સેવા કરે છે. જય ગૌ માતા, જય ગૌ માતા.
જય ગૌ માતા.
બાઈક ચો મેલ્યો તો શિખર? હા તો મિત્રો, બાઈક જ જડતું નહીં, ચો મેલાણું શિખર.
તો જો મિત્રો બાઈક અમે બાઈક ગોતતા હતા ને બાઈક મોઢાને મોરે પડ્યું છે. હારું કાકા, આ તો મોઢાને મોરે પડ્યું હોય છે ને પણ જડતું નથી.
મારે કોઈ નાકા પર મૂકે તો દેખાતું નહીં.
એ તો હશે, ચેક કરો, એ તો હશે જ.
કોઈ ચોક્કસ હશે, ચેક કરો.
અમે બીજા ચેક કરતા ન પડ્યું હતું. તો મિત્રો હવે આપણે ગૌશાળાએથી ઘરે જઈ રહ્યા છે અને ખરેખર એટલી મસ્ત મજાનું આયોજન કરેલું છે, જમવાનું એવું પણ મસ્ત મજાનું બનાવેલું છે. ખરેખર ધન્યવાદ છે આ રસોઈયાને, એટલે એટલી સ્વાદિષ્ટ રસોઈ પણ બનાવેલી છે. અને આજે મિત્રો લગભગ છઠ્ઠો દિવસ છે ભાગવત સપ્તાહને, તો લાખથી ઉપર પણ વસ્તી અહીંયા આવી છે. અને આયોજન પણ એવું કરેલું છે સરસ મજાની, તો કોઈને કોઈ તકલીફ જ ના પડે એટલું આયોજન સારું છે. પાણીમાં બીજેને બધી વ્યવસ્થા સારી છે અને ખરેખર આવા કાર્યમાં અમને આવવો જોઈએ. અને કોઈએ લાઈક ના કર્યો, લાઈક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરી નાખો.